હું અહીંયા સ્ટેશનમાં હતી, મારા હાથ આમ હતા, તો મને આ ગીતામાં ને મુકેશભાઈ અહીંયા લઈ આવ્યા. મારું કોઈ હતું નહીં, મારું 20 વર્ષનું સંસાર બગડી ગયું.
તો તમારા દીકરા કે કોઈ વહુ કે કોઈ છે વારસદાર?
બે દીકરા છે ને એક દીકરી છે.
તો તમારા દીકરાએ શું કીધું તમને?
એ કાંઈ નથી કહેતા.
તો એ નથી રાખતા તમને?
अब हमारे अपनों ने तो हमारे को धक्के दे दिए, अब बेचारे गैरों ने हमें सहारा दिए।
હતા. મારા લગ્નને 3 વર્ષ થયા. 3 વર્ષ પછી ઘર નોકરી કરી, નોકરી કરીને 2 વર્ષ થયા. 2 વર્ષ પછી મારા ફાધર ઓફ થઈ ગયા. 1.5 વર્ષમાં, 1.5 વર્ષમાં એ ઓફ થઈ ગયા. પછી મમ્મી ઘરે કરી, મમ્મીએ કીધું કે ભાઈ, અહીંયા હવે હું નહીં રાખી શકું, ભાઈના લગ્ન થઈ ગયા છે, ભાઈ ભાભીના.
ઓહો.
તો કે તું વૃદ્ધાશ્રમમાં વઈ જા, હવે મારાથી નહીં પહોંચી શકાય. સાસરી વાળા કે રેણી કેણી શીખો ને અમારી હરે ઉંમર ને તો રહેજો, નતર વયા જજો માવતરના ઘરે કે.
અહીંયા મને દવા કરાવી અને ખાવા પીવાનું ભોજન અને હરવા ફરવાનું ધૂન ભજન, અહીંયા મને મજા આવે છે.
આ બેન થોડાક માનસિક રીતના અસ્થિર છે એટલે એવી રીતના કરતા હતા, એટલે સાસરાવાળાએ એના રાખી અને એમના મમ્મીએ પણ એમ કીધું કે તું અહીંયા જા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે રાજકોટમાં આવેલા બાનું ઘર વૃદ્ધાશ્રમની મુલાકાતે આવી ગયા છીએ. અહીં ફક્ત મહિલાઓને જ રાખવામાં આવે છે અને આ નામ પૂરતું જ ખાલી Vridhashram છે, પણ અહીં ઘણી બધી એવી સોશિયલ એક્ટિવિટી પણ થાય છે. તો એ કઈ સોશિયલ એક્ટિવિટી થાય છે તે આપણે અહીંના ટ્રસ્ટીને મળી અને બધું વિડીયોમાં બધી માહિતી જાણીશું. વિડીયો ગમે તો તેને લાઈક કરી તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મારી સાથે. સર, પેલા તો તમારું નામ જણાવશો અને આપણા વૃદ્ધાશ્રમની તમે અમારા વ્યુઅર્સને માહિતી શેર કરશો અમારી સાથે.
મુકેશભાઈ મેરજા. આ ba nu Ghar vrudhashram અમારી આખી ટીમ ચલાવે છે. મારી સાથે બેઠેલા છે ગીતાબેન પટેલ, એડવોકેટ છે, વિભાબેન મેરજા છે, ત્યાર પછી નાથાભાઈ કાલરિયા છે અને એક આખી એવી ટીમ છે કે જે આ સેવા કાર્યમાં અમારી સાથે જ છે અને અમે બધા.
તો આપણે આ બાનું ઘર તમે કેટલા વખતથી કાર્યરત કરો છો?
આમ તો અમે છેલ્લા 2003થી ચલાવી છે. જેનું દુનિયામાં કોઈ નથી, નિરાધાર છે, તો આવા લોકો માટે કે કોઈની ઉંમર નાની હોય, કોઈની પાસે આધાર પુરાવા કે ડોક્યુમેન્ટ ના હોય, કોઈની જવાબદારી લેવાવાળા કોઈના પરિવારજનો ના હોય, અથવા તો કોઈ એવી વ્યક્તિ હોય કે એને કંઈ ને કંઈ મુશ્કેલી હોય, કોઈ ઉંમર નાની હોય, તો અમુક ક્રાઇટેરિયામાં અમુક સંસ્થામાં ફિટ નહોતા થતા. ત્યારે ગીતાબેન, વિભાબેન, નાથાભાઈ અને અમારી કમિટીએ નક્કી કર્યું કે આપણે એક એવી વ્યવસ્થા ઊભી કરીએ કે જે નિયમોના દાયરામાં નહીં, પણ માનવતાના રીતે કામ કરતી હોય.
બરોબર,
અમારે એક આ ભાડાનું મકાન હોય, અહીંયા અમારી પાસે વ્યવસ્થા છે, આનાથી વધારે અમારી પાસે 42 થી વધુ અમે રાખી શકતા નથી. આ એક અમારી કમજોરી છે,
બરોબર, જગ્યાના અભાવે, બાકી તો
જગ્યાના અભાવે અમે સાચવી શકતા નથી. પણ ટૂંક સમયમાં અમે એવું આદર્શ બાનું ઘર બનાવવા જઈએ છીએ કે કદાચ એમાં અતિ આપણે કહી શકાય તેવી આધુનિક સુવિધાઓ હશે. 500 વ્યક્તિ ત્યાં રહી શકશે, તેમાં ભાઈઓ, બહેનો અને કપલ પણ એમાં રહી શકશે. પાર્ટ ટાઈમ થોડા સમય માટે પણ કોઈ વ્યક્તિ આવીને ત્યાં રોકાઈ શકશે. અને આ એક એવું ઘર હશે કે ત્યાં તમામ પ્રકારની સુવિધાઓ હોસ્પિટલ સાથે ત્યાં હશે.
ખૂબ જ સરસ. અમે પણ મહાદેવને એ જ પ્રાર્થના કરશું કે તમારી આ જે સારી વિચારધારા છે, પરોપકારને સારી રીતના મદદરૂપ થવાની જે તમે ભાવના દર્શાવો છો તે મહાદેવ ખૂબ જ આશીર્વાદથી પૂરી કરે. અને બીજું મારે એ ખાસ જાણવું હતું કે આપણા આશ્રમમાં આ લોકો મહિલાઓ છે તેને જે બેઝિક વસ્તુ છે એ તો આ તમે પ્રોવાઈડ સારી રીતના કરો છો કે રહેવું, ખાવું, પીવું, એ સિવાય પણ તમે એને આત્મનિર્ભર કરો છો, એને ઘણી રીતના પુશઅપ કરો છો, તો એ કેવી રીતના તમે બધું હેન્ડલ કરો છો અને કઈ કઈ એક્ટિવિટી છે ને ક્યાં એવા ઉદાહરણ તમે અમારા વ્યુઅર સાથે શેર કરો કે અહીંથી મહિલા એવી હોય કે તૈયાર થઈને પોતાના પગભર બહાર પોતાનું કરી શકી હોય સારું.
કે આપણા ફેમિલીમાં નાના ભાઈને કે આપણે કંઈક સ્કિલ આપીએ, શીખવીએ, મેડિકલી ટ્રીટમેન્ટ આપવાની, નોર્મલ કરવાના, એનું કાઉન્સેલિંગ કરવાનું, અને પછી એ ઓકે થાય પછી એની રુચિ પ્રમાણે, એની સ્કિલ પ્રમાણે એને કંઈક કામ શીખવવાનું. પેપરનું કામ છે, વાટનું કામ છે, વડીનું કામ છે, પાપડ બનાવવાનું કામ છે, રિક્ષા ચલાવવાનું. ઇવન આ પિંક ઓટો રિક્ષા જે મેડમ છે ને એના અમે પાયોનિયર છે, રહ્યું છે.
ઓહો, બરોબર
અને અત્યારે 45 બહેનો એવી રીતે 500 થી 1000 રૂપિયા કમાય છે. પૂછો કે અમારી કીટ છે, એમાં તમામ જવાબદારી અમારી હોય છે.
બરોબર. હમ હમ.
એમને સાબુ, શેમ્પુ, કોસ્મેટિક, કપડાં, એની મેડિકલી સારવાર, એની જે ટ્રીટમેન્ટ ચાલતી હોય એ બધી જ વસ્તુ અહીંયાથી પ્રોવાઈડ કરવામાં આવે.
હવે થોડી બીજી માહિતી છે તે આપણે આ ગીતા મેડમ પાસેથી જાણીશું.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, બધા બાને વંદન અને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. હેપી. હવે આપણે જો આશ્રમની વાત કરીએ બેન, તો અહીંયા બાનું ઘર એટલે જ રાખવામાં આવેલું છે કે બા એટલે માં, માના ઘરમાં કોઈને પરમિશન લેવાની હોતી નથી. એટલે અહીંયા પહેલું તો અમારું જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર કોઈ પણ ઉંમરની વ્યક્તિને અહીંયા રાખવામાં આવે છે.
ઓહો,
પછી 21 વર્ષથી અપ હોય, કારણ કે 21થી નીચેના બાળકોમાં આવી જાય, 21 વર્ષથી ઉપરની કોઈ પણ વ્યક્તિને અહીંયા રાખવામાં આવે છે.
રેલવે સ્ટેશને હોય, બસ સ્ટેન્ડે હોય કે કોઈ પણ જગ્યાએ બેનને કે ભાઈને જરૂર હોય તો અમે બધાને રાખીએ છીએ. પણ અત્યારે અમારી પાસે લિમિટેડ જગ્યાના કારણે બહેનોને આશ્રય આપીએ છીએ. એટલે અહીંયા અમારું એક આશ્રમની એક ખાસિયત એ છે કે અહીંયા થોડાક મેન્ટલી પ્રોબ્લેમ વાળા બહેનો છે, તો આમાં 15 બહેનો એવા છે કે એમને પોતાને ખુદને ખબર નથી કે ક્યાંથી આવ્યા છે.
ઓહો.
રેલવે સ્ટેશનથી અમે લઈ આવ્યા છીએ. આજે વર્ષોથી 10-10 વર્ષથી નાયા ન હોય તો એ વ્યક્તિ આજે આઉટ સ્ટેટથી ઘણા બધા બહેનો આવે છે, લેંગ્વેજ પણ નથી સમજતા, એટલે એવા બહેનો છે.
ઓહો.
હમણાં જ અમે અરુણાચલ પ્રદેશથી એમના વાલી વારસ મળ્યા છે, તો કલેક્ટર કમિશનરને કહી અને હમણાં જ અમે એમને ત્યાં મોકલવાના છીએ. એટલે આપણો મેઇન ઉદ્દેશ્ય એ છે કે આ લોકો અહીંયા ને અહીંયા રહે એમ નહીં, પણ એના વાલી વારસ મળે તો એમને સોંપી દેવા અથવા એમનું થોડું કાઉન્સેલિંગ કરી અને જો સારી રીતે જીવન જીવવા માંડ્યા હોય તો નાની દીકરીઓ છે એના મેરેજ પણ કરાવી દે છે.
અરે વાહ, બહુ સરસ.
બધાથી અલગ એ પડે છે કે નાની ઉંમર અને મોટી ઉંમરની દરેક વ્યક્તિ અહીં રહી શકે છે.
તો એની માટેની આપણે આર્થિક સહાય છે તે કેવી રીતના બધું અહીંયા હેન્ડલિંગ થાય છે?
રાઈટ, આપનો ક્વેશ્ચન બહુ સરસ છે, કારણ કે અત્યારે અમારી પાસે ખરેખર જોઈએ એટલું ફંડ નથી.
બરોબર.
અત્યાર સુધી ચાલતું હતું, અમે બધા ફટાકડા ન ફોડી, પતંગ ન ઉડાડી, અમારા બર્થડે છે કે મેરેજ એનિવર્સરી કાંઈ સેલિબ્રેટ ન કરીએ. પણ હવે દિવસે દિવસે સંખ્યા પણ વધતી જાય છે, વેઇટિંગમાં પણ છે, એટલે હવે અમે ધીમે ધીમે એવું વિચારીએ છીએ કે ફંડ માટે શું કરવું. તો હવે અમે ખરેખર ફંડ માટે થોડીક અમને મુશ્કેલીઓ પડી રહી છે. એ નેક્સ્ટ અમે જે મોટું બનાવવા જઈ રહ્યા છીએ એમાં પણ અમને જરૂર પડશે.
જરૂર પડશે.
આ રીતે તમે એક બા છે તો એને ભલે તમે દત્તક લ્યો અથવા એમને તમે એની રિક્વાયરમેન્ટ છે એ પૂરી કરો.
તમારો સહયોગ, બરોબર, એ પૂરી.
તમે આવીને અહીંયા પેલા વિઝિટ કરો, પછી બાને જોવો અને એની દવા અમને help કરો.
તમારું નામ જણાવશો અને તમે આ આશ્રમમાં કેવી રીતના આવ્યા અને કેટલા વખતથી આવ્યા અને કયા કારણોસર આવ્યા તે બધું જરા જણાવશો.
હું અહીંયા સ્ટેશનમાં હતી, મારા હાથ આમ હતા, તો મને આ ગીતામાં ને મુકેશભાઈ અહીંયા લઈ આવ્યા. મારું કોઈ હતું નહીં, મારું 20 વર્ષનું સંસાર બગડી ગયું. પછી મને આ લોકો અહીંયા લઈ આવ્યા, તો અહીંયા છેલ્લા 5-7 વર્ષથી હું રહું છું ને અમને બહુ સારી રીતે રાખે છે.
તમારા દીકરા કે કોઈ વહુ કે કોઈ છે વારસદાર?
બે દીકરા છે ને એક દીકરી છે.
તો તમારા દીકરાએ શું કીધું તમને?
એ કાંઈ નથી કહેતા.
તો એ નથી રાખતા તમને?
मैं आई थी क्या बोलते बम्बई से, ये मैडम इधर लेकर आ गई मेरे को। अब मैं, मेरा आदमी तो है नहीं, मेरा ससुराल है ना जयपुर है, राजस्थान। तो अब मेरे घर वालों ने, ससुराल वालों ने सब है ना मेरा घर खा गए, आदमी मार दिए, दो जवान बच्चियां गुजर गई। वही तो खाने पीने की कोई कमी नहीं है, पहनने ओढ़ने की कोई कमी नहीं है, ये बात है। अब जिंदगी में क्या चाहिए? तन पे कपड़ा, पेट में रोटी, सर पे छत मिल गई तो और क्या चाहिए, ये बात है। अब हमारे अपनों ने तो हमारे को धक्के दे दिए, अब बेचारे गैरों ने हमें सहारा दिए।
મારા લગ્ન થઈ ગયા હતા. મારા લગ્ન 3 વર્ષ થયા. 3 વર્ષ પછી ઘર નોકરી કરી, નોકરી કરીને 2 વર્ષ થયા. 2 વર્ષ પછી મારા ફાધર ઓફ થઈ ગયા 1.5 વર્ષમાં. 1.5 વર્ષમાં એ ઓફ થઈ ગયા પછી મમ્મીને ઘરે કે મમ્મીએ કીધું કે ભાઈ, અહીંયા હવે હું નહીં રાખી શકું, ભાઈના લગ્ન થઈ ગયા છે, ભાઈ ભાભીના.
ઓહો.
તો કે તું વૃદ્ધાશ્રમમાં લેજો, નહીતર વયા જજે માવતરના ઘરે કે. આ માટે
અહીંયા આવ્યા પછી તમને કેવું લાગે છે કે અહીંયા તમને બધું શાંતિ છે તમારું?
ગમે છે અમને. અહીંયા શાંતિ શાંતિ ગમે.
મારું નામ છે ધરતી છે. હું ગોંડલથી આવી છું અને મમ્મી પાસે હતી. મમ્મી કે તું તો બહુ તોફાન કરે છે કે તને તો માનસિકતા આવી ગઈ છે.
લે,
એટલે મમ્મી આગળ હતી ને તો એટલે મને મૂકવા આવ્યા અહીં કે વૃદ્ધાશ્રમમાં તને મૂકી આવું એવું. એટલે અહીંયા મને દવા કરાવી અને ખાવા પીવાનું ભોજન અને હરવા ફરવાનું ધૂન ભજન, અહીંયા મને મજા આવે છે.
બેન થોડાક માનસિક રીતના અસ્થિર છે એટલે એવી રીતના કરતા હતા, એટલે સાસરાવાળાએ એના રાખી અને એમના મમ્મીએ પણ એમ કીધું કે તું અહીંયા જા.
એવા બહેનો જે નથી રાખતા, જે એક સમાજમાં તિરસ્કાર કરે છે, એવા બહેનોને આપણે રાખીએ છીએ.
હવે આ બપોરનો જમવાનો ભોજનનો સમય થઈ ગયો છે અને તમે જુઓ છો કે ગરમા ગરમ દાળ છે, બટેટાનું શાક છે, સલાડ છે, ગાંઠિયા છે, અડદિયા છે. આજે અડદિયા છે અને આ ગાંઠિયા છે ભાવનગરી.
મારું નામ સાધનાબેન ગાંધી છે. મારા સસરાની આજે તિથિ છે એટલા માટે હું અહીંયા આવી છું. હું ઘણી વાર અહીંયા આવું છું. સંસ્થા બહુ સારું કામ કરે છે.
તો તમને બધાને પણ હું વિનંતી કરું છું કે જો તમારા ફેમિલી મેમ્બરનો કોઈનો બર્થડે હોય અથવા તો આપણા વડીલોની કોઈ તિથિ હોય તો તે નિમિત્તે તમારે આવું સરસ મજાનું જમણવારનો પ્રોગ્રામ અહીંયા તમારે કરવો હોય તો તમે પણ ચોક્કસ અહીંની મુલાકાત લઈ.